gujarat સરકાર દ્વારા અભ્યાસ કરતી એસસી, એસટી તથા ઓબીસીની દીકરીઓને સાયકલ આપવામાં આવે છે, જે કામગીરી સમાજ કલ્યાણ વિભાગ દ્વારા કરવામાં આવે છે. આ સાયકલોનો જથ્થો શહેરના સિંધુનગર ખાતે આવેલ એક ખુલ્લા પ્લોટમાં સાયકલો સડી રહી છે અને કોન્ટ્રાક્ટ કંપનીના કારણે આ વર્ષે નવ હજાર વિદ્યાર્થીઓ સાયકલથી વંચિત રહ્યા હતા. ભાવનગરમાં વિદ્યાર્થીઓને મળતી સરકારી સાયકલો ખુલ્લી જગ્યાઓમાં પડી સડી રહી છે, જ્યારે અધિકારીઓ આ વાતને કંપનીને દોષિત ઠરાવી રહ્યા છે અને gujarat સરકાર દ્વારા ભણતર માટે અનેક ચર્ચાઓ કરી રહી છે, જેમાં વિદ્યાર્થીઓને ભણતર માટેની સ્કોલરશીપ પણ આપવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ માવતરને બાળકનું ભણતર પર ભાર ન લાગે અને જ્યારે દીકરીઓ પણ ભણવામાં પાછળ ન રહી જાય તે માટે સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે પણ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. જ્યારે દીકરીઓને સ્કૂલે આવવા જવા માટે સરકાર દ્વારા સાયકલ આપવામાં આવે છે, જેથી કરીને દીકરીઓને સ્કૂલ સુધી પહોંચાડવામાં તકલીફો ના પડે. ત્યારે ભાવનગર જિલ્લામાં સરકારી સાયકલ કેવી હાલતે છે જેઓ અહેવાલમાં જુઓ. ભાવનગર જિલ્લામાં ભણતી વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા બે હજાર બાવીસ ત્રેવીસમાં સાયકલ ફાળવવા માટે અપીલ કરવામાં આવી હતી. કોન્ટ્રાક્ટ રાખતી એજન્સીને મનપાની તેમજ સાયકલની ગુણવત્તામાં ફેરફાર આવતા આ સાયકલો વિદ્યાર્થીઓને દેવા માટે રોકી દીધી છે. હાલાકી ગુણવત્તાવાળી સાયકલોનો ભાવનગર સામાજિક કલ્યાણ વિભાગ દ્વારા અનેક વખત ઉપલી અધિકારીઓ તેમજ વડી કચેરીને ધ્યાનમાં મૂકવામાં આવેલ, પણ આ અંગે કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. જેથી ધોરણ નવમાં વિદ્યાર્થીનીઓને આપવા સાયકલો હાલ એક વર્ષ પૂર્ણ થતા હજુ પણ સાયકલો આપવામાં આવી નથી અને આ સાયકલો કોન્ટ્રાક્ટર એજન્સી અને અધિકારીઓની લોલમ લોલના કારણે વિદ્યાર્થીઓને સાયકલથી વંચિત રહ્યા હતા. ભાવનગર સામાજિક કલ્યાણ વિભાગ દ્વારા બે હજાર ત્રેવીસમાં જિલ્લાની સ્કૂલોમાંથી નવા એડમિશન મેળવવામાં આવ્યા હતા. આંકડાઓ મેળવી કુલ નવ હજાર કરતા વધારે અરજીઓ સાથે કુલ નવ હજારથી વધારે સાયકલોનો ભાવનગર જિલ્લા માટે મંગાવવા માટે અરજી મોકલી આપી હતી, જે સંદર્ભે અત્યાર સુધી માત્ર ત્રણ હજાર એકસો ત્રેપન જેટલી સાયકલો માત્ર વિતરણમાં કરવામાં આવી હતી, જ્યારે બાકીની સાયકલો વરસાદી પાણીમાં ખુલ્લેઆમ ભંગારની હાલતમાં જોવા મળી હતી. જ્યારે આ સાયકલો જે સ્થળે રાખવામાં આવી હતી તે સાયકલો પર મોટા મોટા વેલા નીકળી ચૂક્યા છે, જ્યારે અનેક સાયકલોમાં કાટ લાગી ગયો છે, જ્યારે મોટાભાગની સાયકલોના ટાયરમાં હવા પણ ન હતી અને ત્યારે આવી ભંગાર હાલતમાં સાયકલો સ્કૂલોમાં મોકલવામાં આવી રહી છે.
પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
પ્રકાશભાઈ, ખાસ કરીને વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ માટે સરસ્વતી યોજના હેઠળ નવમા ધોરણમાં આવતી દીકરીઓને સરકારી સાયકલો આપવામાં આવે છે, જે સાયકલો છેલ્લા બે વર્ષથી ભાવનગરમાં ધૂળ ખાય છે અને ભંગાર હાલતમાં જોવા મળી છે.
એવું માનું છું, ફક્ત ભાવનગરની વાત તો આપણે સાઈડમાં, પણ લગભગ મને એવું લાગે ગુજરાતમાં બધી જગ્યાએ અને સરસ્વતી યોજના હેઠળ બે વર્ષ પહેલા નવ હજાર સાયકલો ભાવનગરમાં આવી, સરકારે આપી. એમાંથી એપ્લિકેશન આવી છ હજાર, એમાંથી ત્રણ હજાર સાયકલો આપવામાં આવી.
હવે આપણે અધિકારીને પ્રશ્ન કરીએ તો બાકીની બધી સાયકલો અત્યારે ભંગારમાં પડી છે, તો આનો અર્થ શું છે? તમે નવ હજાર સાયકલો મગાવી છે તો એમાંથી ત્રણ હજાર આપીને છ હજાર તો ભંગારમાં પડી છે. આ વખતે પણ હું એવું માનું છ એક સ્કૂલમાં આ સાયકલો આપી, અધિકારીઓને પૂછે છે કે આ સાયકલો રિજેક્ટ થઈ ગયેલી છે, તો પછી બાળકોને આપવાનું કારણ શું છે? મતલબ ગોળ ગોળ જવાબ આ અધિકારી શાસકો ભેગા થઈ મોટા પ્રવેશો, મોટા મોટા ઉજવવા છે, તાઇફા કરવા છે, પણ જે છ હજાર સાયકલ ભંગારમાં પડી છે એનું શું? હવે તો વિદ્યાર્થીને દઈ શકાય એવી પરિસ્થિતિ નથી, તો એ પૈસા કોના? મૂળ તો આ ગુજરાતના પ્રજાજનોના પૈસા. અને એક આર્થિક રીતે પરિસ્થિતિ નબળી હોય એ વિદ્યાર્થીની સાયકલ આપવામાં આવતી હોય તો છ હજાર સાયકલો આપી હોત તો કમસે કમ એ વિદ્યાર્થીની તો સાયકલ સવારી કરીને સ્કૂલ સુધી આવી શકે. પણ આ સરકારની દાનત ખરાબ છે, એટલા માટે હું એવું છે કે આ ગુજરાતના પ્રજાજનોના પૈસા એવું લાગે છે કે જાણે ભંગારમાં નાખી દેતા હોય એવું આ બધા ભેગા મળીને સાથે કરે છે એવું સ્પષ્ટપણે દેખાય છે.
પ્રકાશભાઈ, ખાસ કરીને વાત કરીએ, ભંગાર હાલતમાં રિજેક્ટ થઈ ગયેલી સાયકલો હોવા છતાં તંત્ર એને જે એજન્સી છે એ પણ એ આ સાયકલને રિજેક્ટ કરી છે. એ રિજેક્ટ સાયકલો હાલ વિદ્યાર્થીનીઓ દસમા ધોરણમાં આવ્યા બાદ એને આપવામાં આવી છે.
આપને વાત કરું, હંમેશા સરકાર ગરીબ માણસો સાથે મજાક કરી રહી છે અને તમે નવ હજાર સાયકલ મગાવી છે તો પછી રિજેક્ટ એક દોઢ વર્ષમાં રિજેક્ટ થઈ જાય સાયકલ? મને એવું લાગતું નથી કે એક દોઢ વર્ષમાં એ સાયકલ રિજેક્ટ થાય. પણ અને રિજેક્ટ થઈ ગયેલી સાયકલ પણ જો આપણે વિદ્યાર્થીને આપવી હોય તો મને એવું લાગે છે કે આ ગરીબ પરિવારની જે વિદ્યાર્થીનીઓ છે એને અકસ્માત થાય તો એને જવાબદાર પણ આ સરકાર રહેશે.